ગરમી એવી થાય અને આ પંખાનો ડટોય ભરી ગયો. તો લાઈન બોઘાભાન કુંડે નાવા હેલો જવું. વચ્ચે કોક હશે ને તો વચ્ચે કોકને ઝાલતો જઈશ કે હાલ બોઘાભાન કુંડે નાવા. લાય હેલો જ જવું. એ મુનાભાઈ, એક શેમ્પુ બાકી આપો ને.
બાકી હું ધંધો જ ન કરતો, નીકળો હાલો.
નો બાકી દેવું હોય તો કાંઈ નહીં, એમાં એમ હું કયો હો?
બેવફા તને દૂરથી સલામ, દૂરથી સલામ, તે મારો દગો કર્યો.
કયું હે આ ખરાબ બપોરે બેવફાન ગીત ગાય?
આ ભાઈબંધ.
એટલે આ તો એવું જ છે.
ચમણા ઇધર ખરા તડકાનો ઉપડ્યો?
ગરમી બહુ થાય ને તે બોઘાભાન કુંડે નાવા જવું.
નાવા જ મારે આવું તો પણ એમ બોઘા બહાર છે ને 2 વર્ષથી બાવરા વાયા છે.
પણ તું મારા હારે હાલ ને, બોઘાભાન બાવરા ઉમરી નાખી દઉં છેટા.
ડાયર બાર આડી નહીં આવે ને?
ડાયર બાયર આડી આવવા દેતો આ ભાઈ, તાર બેન ભલે મૂછ્યું નાની છે પણ બોઘાભા સામું બોલે ને તો એમને મારું.
આ તો બીજું જવા દે, શેમ્પુ લાવ્યો હો?
શેમ્પુ ઓલા મુનાભાઈ દુકાન બાકી માંગ્યા પણ મને નો આપ્યા.
હાબુ લાવ્યો હો નાવાનું?
ત્યાં બોઘાભાન વાડીએ પીડા દેશે, હાબુ બાબુ નહીં લીશું, હાલ ને.
જ્યાં જડી આ નહીં લીશું.
બોઘાભા, હાલો ને કેરી પાકી જાય ઉતરલી.
બેટા, કેરીઓ હજી બધી કાશી હે, મારો દીકરો. પાકે ને એટલે આપણે બે ને જ ઉતારીને ગામમાં વેચવા જવાનું.
બોઘા, પણ ઓલા પાકી છે.
એ આંબામાં પાકી હે એમ? મારો દીકરો, તું ઘરે જા, દુકાને બે હાટુ સિંગ ભજીયાની ઠેલી લેતો જા. એટલે મારા જેનું ઓલા કુંડાના પાયર ઉપર કયું નાવા આવ્યું અત્યારે? લા જવા દે, કોણ છે? હાય ગાંડા, હાય. તારા બાપ ગામમાં ઓછી હુવાની જગ્યા હે, ત્યાં કુંડાન પાયરે હૂતો હો, મરી જઈશ ને તો કોકને અબજા જડશે. આ તારા બાપનો કુંડો નથી અહીંયા આવ્યું આવ્યું. આને સમજાવવું બહુ આમો પડશે. આય! તારા બાપ મરી જઈશ તો મારે અબજા આવશે. આ હું બોલે ઈ જ ને મન કાંઈ સમજણ પડતી. તને આવડે હે તરતા? હું હું કરતું મરી દઈશ ઠાલુ.
તું અહીં હુઈ જા મારા બાપ, હુઈ જા હો. એ અંદર ન પડ, અહીંયા હુઈ જા એમ કહું. મરી જઈશ ને તો મારે અબજા આવશે, તારા બાપને હું શું જવાબ દઈશ? હુઈ જા. ના હુઈ જા તું અહીં હુઈ જા. આ ભલે આ કણ હુતું હોય, એટલે અહીંયા અંદર નથી પડવાનું, આમાં મરીને અહીંયા ગોદડામાં મર, ગોદડામાં, ત્યાં કુંડામાં નથી મરવું. લાય હું આંબા છાયા જઈને બેહું, ભલે હૂતો હોય આ કણ.
એ કુડા, કુંડે કો ખૂતું હે.
હું તું બે માં હું હારે હો, એ કોક આપણે જેવું નાવા વાળું જ હોય. હાય. એટલે આ તો ઓલું ગાંડું હે મુંડા.
ના હે હું હે ના આયા ઈ
ના ભાઈ ના પાડતો લાગે નહીં.
ના પાડે.
ઠીક ભાઈ, ચાલ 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 ચાલ,
ઢોકણો માર્યો
લે ટોકો
હું
લઈ લે, આપણને મારશે. આમ નાખ દે, આમ નાવું છે. હાલે નાવું છે, હાલી ભલે ગાંડું હે તો.
ના હું જા એ જા.
એ ગાંડા, હાલ હાલ હાલ.
જાણે એના બાપની વાડી હોય ને, ઘડી કુંડે આવશે, ઘડી કાંઈ આમે હુવા આવશે. શું છે તારે? કુંડામાં નાવા આયા એમ? કોણ હે? હાલ તો, હાલ મારા રે હાલ. ઈ કેરી હું પાક છે ને એટલે તને દઈશ હો ગાંડા. હાલ, એ કઈ નહીં, અત્યારે હાલ. એ હાલ, એ હાલ હાલ.
હે?
ઓય, બારી ના નીકળો તો સાની માની ના હાલો તો.
આ બોઘાભા, આવા તડકાને ઘડીક નાવા દ્યો ને.
ઘરે જઈને નાખ્યો બકડિયામાં. આ કુંડાનું પાણી ન બગાડવું. હાલો નીકળો બહાર સાના માના.
આવી ગઈ બીજું આખડી.
આ ગાંડા ધક્કો દેમાં ઘડીક રે, સર્વિસ કરવાના હે. હાલ કર.
બોઘાભા, આમ શું કરો? ઘડીક તડકાને નાવા દીધા હોત તો.
હાલ ભાઈ દા ની કરું ભારું એમ. હાલ કર વયો દા. વાહ ગાંડા વાહ, તે સારું કામ કર્યું હો. એક આ ગાંડો ઉપાડો લઈ ગયો હે. મને પાણીમાં નતો પાડવાનો, મને ગુમડા જાય હે. હવે ગુમડા પાક છે, ડોક્ટર આવા આંગી સર મારશે. આ ગાંડો ઉપાડો લઈ ગયો હે. લાય હું પાણી બહાર નીકળી દઉં.